Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામેથી પસાર થતી અંબિકા નદી પર અંદાજિત 80 કરોડના ખર્ચે રબર ડેમ તૈયાર કરવામાં આવશે. શ્રી રબર ડેમનું ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ જલામસિંહ વસાવા સહિત વ્યારાના ધારાસભ્ય મોહન કોકણી તેમજ સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ખાતમુહૂર્ત થયેલા ડેમના નિર્માણ બાદ સ્થાનિક ગ્રામજનો તેમજ ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. બીજી તરફ આ નિર્માણ થનાર ડેમ ગુજરાતનો પ્રથમ રબર ડેમ હશે. રાજ્ય કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા Tapi જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં સિંચાઈ યોજના અંતર્ગતના કામોનું પણ નિરીક્ષણ કરશે.
Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામ ખાતે અમે એરફિલ્ડ રબર ડેમનું ભૂમિપૂજન કરવા માટે આજના પ્રસંગે અમારા સૌ આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો અને સૌ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું. ગુજરાત સરકાર જળ સંપત્તિ વિભાગ એના દ્વારા ખાસ કરીને સૌ પ્રથમ રાજ્યમાં જળ સંપત્તિ વિભાગ તરફથી આ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનો આ પ્રથમ એક આધુનિક ટેકનોલોજીના માધ્યમથી મેં આ
તો આજ